ઓમ પરબ્રહ્મણે નમઃ. કાર્તિક સુદ એકાદશી અર્થાત પ્રબોધિની એકાદશી નજીક આવી રહી છે. તેનું શાસ્ત્રમાં અપૂર્વ વર્ણન છે, તેનું અપાર પુણ્ય છે, પરંતુ તેમાં જે સાવધાનીઓ રાખવાની છે તેમાં સૌથી પહેલી સાવધાની અન્ન ન ખાવું. બીજી સાવધાની, સંપૂર્ણ દિવસ દરમિયાન આપણે ઉપવાસ કરીએ છીએ અને થાકીને રાત્રે વહેલા સૂઈ જઈએ છીએ, પણ જાગરણ કરતા નથી. શાસ્ત્ર કહે છે, પુણ્યમ ભવેત કોટિગુણમ વ્રતે જાગરણે કૃતે. વ્રત કર્યું હોય અને જાગરણ કરવામાં આવે તો તે વ્રતનું કોટી ગણું પુણ્ય થાય છે. એટલું જ નહીં, વિના જાગરણમ વ્રતે વ્રત પુણ્ય ક્ષયો ભવેત. જો વ્રત કરીએ છીએ અને જાગરણ નથી કરતા તો તે વ્રતના પુણ્યનો ક્ષય થાય છે. જેવું જોઈએ તેવું ફળ તેનું મળતું નથી. શાસ્ત્રમાં જે રીતે આપણને પુણ્ય બતાવવામાં આવ્યું છે એ પુણ્ય યથાર્થ રીતે આપણને જોઈએ છીએ તો જાગરણ કરવું જોઈએ, કરવું જોઈએ, કરવું જોઈએ. શાસ્ત્ર ત્યાં સુધી કહે છે કે જ્યારે ભગવાનનો ભક્ત ભગવાનની સામે જાગરણ કરતો હોય ત્યારે કૃતે તુ જાગરે સ્થાને લક્ષ્મી રુદ્ધોપી વૈહરી, લક્ષ્મીજી હાથ પકડી રાખે કે ભગવાન તમારે ત્યાં નથી જવાનું, એ છતાંય ભગવાન એનો હાથ છોડાવી અને જ્યાં ભક્ત જાગરણ કરે છે ત્યાં જાય છે અને એની માથે હાથ મૂકે છે, એને આશીર્વાદ આપે છે, એની મનોકામના પૂરી કરે છે. એટલા માટે જેટલી શક્તિ હોય આપણે એટલું જોર લગાવીને બિલકુલ એમાં ઓછું ન કરવું. જેટલું જાગી શકીએ છીએ એટલી તન્મયતાથી ભગવાનનું નામ સ્મરણ, કીર્તન, ધૂન આ બધું કરતા કરતા જાગરણ કરવું જોઈએ. ઘણા લોકો એવા પણ છે જે પિક્ચરો જોઈને જાગરણ કરે છે. ત્રણ ત્રણ કલાકના બે ત્રણ મૂવી જોવે એટલે રાત પૂરી થઈ જાય. બિલકુલ આ જાગરણ કરવાની પદ્ધતિ નથી. જે વ્રતના જે અધિષ્ઠાતા દેવ છે તન્મય થઈ અને જ્યારે આપણે એને ભજીએ છીએ ત્યારે એ વ્રતનું ફળ મળે છે. એટલા માટે આવી ભૂલો ન કરવી. કંઈ ન આવડે તો છેલ્લે ભગવાનનું નામ સ્મરણ કરવું અને રાત્રિ પસાર કરવી. એટલું પણ ન આવડે તો જ્યાં ભગવાનના ભક્તોનો સમૂહ હોય ત્યાં જતા રહેવું, એમની સાથે જાગરણ કરવું. તેથી આ બધી વસ્તુઓ, આ તકલીફો આપણને નડે નહીં, પણ જાગરણ અવશ્ય કરવું, અવશ્ય કરવું ને અવશ્ય કરવું. આ માહિતી અત્યંત ઉપયોગી છે અને શેર કરજો અને આવી જ શાસ્ત્રીય માહિતી માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.